જિલ્લા સંઘની ચૂંટણી છે ત્યારે સૌ પ્રથમ તો ખેડા જિલ્લા સંઘના દસે દસ તાલુકાના જિલ્લા નાગરિક બેંકો, જિલ્લા સહકારી મંડળીઓ અને સવિશેષ વ્યક્તિ મતનું આજે 13 સીટોનું 4 તારીખના 4/1/2024ના દિવસે મતદાન છે. ત્યારે જો વાત કરું તો સંઘની જિલ્લા સહકારી મંડળીઓમાં અંદર ગઈકાલે એટલે કે 13 તારીખના દિવસે છેલ્લો ફોર્મ ભરવાનો દિવસ હતો, ત્યારે એની અંદર બે ડિરેક્ટર તરીકે એક જયેશભાઈ પટેલ એ બિનહરીફ થયા છે, બીજા બેંકની અંદરથી ચંદ્રેશભાઈ પટેલ ઉર્ફે પોપટભાઈ, એ બંને બે બ્લોકમાંથી બિનહરીફ થયા છે. ત્યારે એમને એટલું કહેવા માગું છું કે આ જિલ્લા સંઘની અંદર એક તમે 7 મતમાંથી ચૂંટાયા છો, પોપટભાઈ 8 મતમાંથી ચૂંટાયા છો. સાથે સાથે બીજા એક પણ તાલુકો એટલે કે ગળતેશ્વર તાલુકામાંથી પણ એક સભ્ય તરીકે રમેશભાઈ બિનહરીફ થયા છે. ત્યારે આ ત્રણે ત્રણ જણને સૌ પ્રથમ તો હું પણ આ જિલ્લાની સંઘની ચૂંટણીની અંદર પણ ઉમેદવાર છું, ત્યારે આ ત્રણેય બિનહરીફ થયા છે, ત્રણેયને ખૂબ ખૂબ અભિનંદન. સૌ પ્રથમ જિલ્લાની સહકારી મંડળીઓ તરફથી જયેશભાઈ ચૂંટાયા છે, ત્યારે અગાઉ પણ સંઘના ચેરમેન જયેશભાઈ પટેલ જ હતા અને આ સંઘની અંદર પણ કાલે બિનહરીફ થયા છે. ત્યારે આપ ચેરમેન છો જયેશભાઈ અને કાલે બિનહરીફ થયા છો, તમે સાત જ મંડળીઓની અંદરથી બિનહરીફ થયા છો. ત્યારે મારે કહેવું છે કે દસે દસ તાલુકાની અંદર બીજા પણ દૂધ મંડળી, સેવા મંડળીના મતદારો છે, એ દસેય બ્લોકની અંદર ચૂંટણી છે. તમે સાતમાં તો થઈ ગયા બિનહરીફ, તમે સાબિત પણ કરી દીધું કે તમે અંદરો અંદર 2-5 વર્ષની અંદર નવા કોઈ ઉમેરાય નહીં, નવી કોઈ મંડળી ના ઉમેરાય, એટલે તમારા સીમિત પૂરતા કે આપણા 7 મંડળીઓ હોય તો આપણે બિનહરીફ થઈ જઈએ. એ રીતે તમે બેંકની અંદર પણ તમારી 7 જ 8 જ મંડળીઓ બેંક સાથે જોડાયેલી છે, ત્યારે સંઘમાં એ 8માંથી પણ તમે એક પ્રતિનિધિ તરીકે બિનહરીફ તૈયાર કર્યા છે. ત્યારે મારે તો તમને પોપટભાઈ હોય કે જયેશભાઈ, તમને બંને જણાને મારે એટલું જ કહેવું છે કે 7-8 મતમાં બિનહરીફ ના થાવ. 100 મત હોય, 150 મત હોય એવી મંડળીઓમાં ઊભા રહો તો ખબર પડે કે ચમનું જીતાય છે. તમે આ બે જણ બિનહરીફ થઈને તમે એવું સાબિત કરવા માંગો છો કે હજુ પણ અમારા દસે દસ તાલુકાના બધા જ મંડળોમાંથી ચૂંટાઈને અમે ચેરમેન બેસી જઈશું. એ તો અમને ખબર જ છે કે તમે બહુમતી તમારી હશે કે નહીં હોય, પણ તમારા બેમાંથી જ તમે ચેરમેન બનવાના છો એ અમને ખ્યાલ છે કે તમે તે વખતે છેલ્લે એવું કહેશો કે આ તો પાર્ટીનો મેન્ડેટ હતો, મેન્ડેટ હોય એટલે ચેરમેન પાર્ટી જેને મેન્ડેટ આલે એ ચેરમેન બની શકશે, એ તમે કહેવાના જ છો. એ અમને બધા જ દસે દસ તાલુકાના જે પણ સભ્યો અંદર ઉમેદવારી કરી છે બધાને ખ્યાલ છે. એટલે તમે મહેરબાની કરી કે હજુ આ 10 બ્લોકની ચૂંટણી છે, એ દસે દસ બ્લોકના ઉમેદવારો જ્યારે લડે છે ત્યારે હું દસેય બ્લોકના ઉમેદવારો અને સાથે સાથે ઉમેદવારોને જે કોઈ દસેય બ્લોકના મતદારો મત આપવાના છે ત્યારે હું આજે આ ફેસબુકના માધ્યમ દ્વારા દસેય તાલુકાના મતદારોને કહેવા માગું છું કે આ 4 તારીખના દિવસે ઇલેક્શન છે, પોતપોતાના તાલુકાની અંદર મામલતદાર કચેરીની અંદર આનું મતદાન થવાનું છે. ત્યારે આપ સૌ મતદારો આ દસે દસ બ્લોકની અંદર જે લડતા ઉમેદવારો હોય એ દસેય મતદારોને સાચો જે વ્યક્તિ હોય, તમારા હિતની જે વાત કરતો હોય એવા ઉમેદવારને મત આપજો. તો આવનારા દિવસોની અંદર આ જ લડાઈ અમૂલ ડેરી સાથે જ્યારે જોડાયેલી છે ત્યારે આ તમામ દસેય બ્લોકના દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ મત આપવાના છે. ત્યારે આ ખેડા જિલ્લા સંઘ એટલે એમને એક તૈયાર કરેલું માળખું એવું છે કે સાબિત કરવા માગે છે કે આ લોકો અહીંથી જે 10 લોકો રહેલા હોય એ હર વ્યવસ્થિત એમના મન માનીતા લોકો ચૂંટાય અને ચેરમેન બેહે અને સાબિત એવું કરવા માગે છે કે આ દસેય ખેડા જિલ્લાના જે ઉમેદવારો હતા અમારા એ અમૂલને સીધી અસર કરે. એટલે એક હું ઉમેદવાર છું, મારા બીજા તાલુકાના બધા જ જે ઉમેદવારો લડતા હશે એમને હરાવવા માટે આ આખી અમૂલની ટોળકી ગામે ગામ જવાની અને જવાની સાથે સાથે એ એવું પણ કહેવાના કે આ તો પાર્ટીનો મેન્ડેટ હતો એટલે તમારે ઓને મત આપવો જોઈએ, આ વ્યક્તિને મત આપવો જોઈએ. ત્યારે મારે એમને એ કહેવું છે કે આ કોઈ ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી નથી. તમે મેન્ડેટની વાત કરો છો ત્યારે મારે આ દસેય તાલુકાના દૂધ મંડળીના જે મતદારો છે તેને એટલું જ કહેવું છે કે આ મેન્ડેટ આમાં કોઈ હોય જ નહીં. જિલ્લા પંચાયતની ચૂંટણી હોય તો મેન્ડેટ હોય, તાલુકા પંચાયતની ચૂંટણી હોય તો મેન્ડેટ હોય, કે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય તો મેન્ડેટ હોય. આ ચૂંટણી કોઈની વાતોમાં આવ્યા સિવાય, કોઈની બીક રાખ્યા સિવાય આ એક પશુપાલકોની હિતની વાત છે. ત્યારે આ ચૂંટણીનું પરિણામ આપના માધ્યમ દ્વારા દસેય તાલુકાની અંદર દૂધ ભરતા પશુપાલકોના હિતમાં જોઈ આપે સારો ઉમેદવાર જીતે અને અમૂલની અંદર અહીંથી ચૂંટાયેલો અમૂલની અંદર જ આ જ લોકો જે વર્ષોથી સંઘમાં જે સંઘ લઈને બેસી રહેલા લોકો જ અમૂલની અંદર છે. એટલે તમે ધ્યાન રાખજો, કોઈની ખોટી વાતોમાં ના આવતા, આમાં કોઈ મેન્ડેટ આવતો જ નથી. ત્યારે મારે આ જ્યારે બે લોકો બિનહરીફ થયા છે ત્યારે એમના માધ્યમ દ્વારા એ કાલના ફોટા મૂકવા માંડ્યા, અમે બિનહરીફ થઈ ગયા, અમે બિનહરીફ થઈ ગયા. એમના જોડે રહેલા લોકો ફોટા મૂકીને એ સાબિત કરવા માંગે છે કે જિલ્લા સંઘની અંદર અમારું બહુ વર્ચસ્વ છે. એટલે મારે એમને ખાસ એટલે જ કહેવું છે કે તમે 7 મત અને 8 મત બે જ જણા એવી રીતે ચૂંટાયા છો. આ 50 અને 100 100 મત વાળામાં તો તમે લડવાના જ નહીં કોઈ દિવસ. એ તો તમે અંદરો અંદર જ ઝઘડાવાના છો. આ દસેય તાલુકાના જે ઉમેદવારો લડે છે એને તમે અંદરો અંદર લડે એવું આયોજન કર્યું છે. તમે તો જીતી ગયા, તમે તો બિનહરીફ થઈ ગયા, પણ આ લોકો ઝઘડે. એટલે આજે હું આ ફેસબુકના માધ્યમ દ્વારા દસેય તાલુકાના દૂધ મંડળી સાથે જોડાયેલા તમામ મતદારોને કહેવા માંગુ છું કે આ તમારો એક કિંમતી મત આ 4/1/2024ના દિવસે પોતપોતાના તાલુકાની અંદર મામલતદાર કચેરીની અંદર જ્યારે મતદાન થવાનું છે ત્યારે આપ ટાઈમસર અને પોતપોતાનું હિંમત ભરી કોઈની ખોટી વાતોમાં આવ્યા સિવાય સાચા વ્યક્તિને મતદાન થાય અને સાચો વ્યક્તિ ખેડા જિલ્લા સંઘની અંદર ચૂંટાય એને આપ સૌ જવાબદારીથી અને ચિંતા કરજો. બીજી વાત રહી તો ટૂંક સમયની અંદર જિલ્લા પંચાયતની પણ ચૂંટણી આવવાની છે, ત્યારે આ જ લોકો આવવાના પાછા. એ દિવસે પણ આપ જોજો, ચિંતા કરજો કે આ સંઘવાળા જ છે અને સંઘના માધ્યમ દ્વારા અમૂલની અંદર ચૂંટણી થવાની છે. આવનારા 31/3 પહેલા ત્રણેય જિલ્લાના દૂધ મંડળીઓના ઠરાવો પણ જ્યારે અમૂલની અંદર જવાના છે ત્યારે આજથી જ તમારા પોતપોતાના મંડળીની અંદર આખી કમિટી નક્કી કરે કે પોતાના ગામની મંડળીની અંદર વ્યવસ્થિત રીતે આખું સંચાલન થાય અને અમૂલની અંદર પણ તમારો એક સારો પ્રતિનિધિ ચૂંટાય એની અત્યારથી ચિંતા કરજો. આ ખેડા જિલ્લા સંઘ એક નાની એવી વસ્તુ નથી, પણ આ અમૂલનો અહીંથી પાયો નખાવાનો છે. આવનારા દિવસોની અંદર પણ આપ સૌ, મને વિશ્વાસ છે, ત્યારે વર્ષોથી આ ચૂંટણી જ્યારે સંઘની થતી ત્યારે અંદરો અંદર એમના બે પાંચ લોકો બેથી નક્કી કરી દે કે આ તાલુકામાંથી આ વ્યક્તિ લડશે, આ તાલુકામાંથી આ નક્કી કરે, એટલે બિનહરીફ થઈ જતું હતું. પણ મને આનંદ એ વાતનો છે કે આજે ખેડા જિલ્લા સંઘની અંદર દસે દસ તાલુકાની અંદર ઉમેદવારો સ્વયંભૂ લોકો પોતાની ઈચ્છાએ જ્યારે લડે છે ત્યારે ખૂબ આનંદની વાત થાય છે કે આ બંને જણા ચૂંટાઈ જાય. બંને જણા કાલ રાતથી એમને એવું થતું હશે કે ચેરમેન હું બેસીશ કે આ ભાઈ બેસે, ચેરમેન હું બેસીશ કે આ ભાઈ બેસે. પણ હજુ રાહ જુઓ, ચોથી તારીખે મતદાન થવા દો. મતદાન થશે પછી ખબર પડશે કે આ મતદારોએ અમૂલના હિતમાં મતદાન જ્યારે કરશે ને ત્યારે તમને ખબર પડશે કે આ 7 તારીખે આ રિઝલ્ટ આવ્યું. એટલે આપ સૌ 4 તારીખની ચિંતા કરજો, ખોટી અફવાઓ ના આવતા. આ કોઈ મેન્ડેટથી ચૂંટણી નથી, પણ તમારા પોતાના તાલુકાનો એક સારો વ્યક્તિ ચૂંટાઈને જિલ્લા સંઘની અંદર જાય એવી આપ સૌ 10એ 10 તાલુકાના મતદારો ચિંતા કરજો અને ટાઈમ ટુ ટાઈમ પોતાનું મતદાન થાય એની પણ ચિંતા કરીએ. જિલ્લા પંચાયતની વાત કરીએ તો આજ લોકો ગામે ગામ અત્યારે ઉમેદવારો ખોરવા નીકળી ગયા છે. ઉમેદવારો ખોરે છે એટલે થોડી ઘણી નાની મોટી વ્યવસ્થાઓની પણ એ આવડે અત્યારથી ચિંતા કરવા માંડે, તમને હું આ જ વ્યવસ્થા કરી દઈશ, તમને આ ઊંચી વ્યવસ્થા કરી દઈશ. પણ મારે તો જે કહેવું છે કે આપે પોતાના જિલ્લા પંચાયતની અંદર જે કોઈ ગામ આવતા હોય, આખા ખેડા જિલ્લાના તમામ જિલ્લા પંચાયત સીટોની હું વાત કરું છું, ત્યારે પોતપોતાના સીટની અંદર સૌ આગેવાનો એકત્રિત થાય અને નક્કી કરજો કે કોણ ઉમેદવાર, કોણ દૂધ મંડળી સાથે જોડાયેલો છે. ગામની અંદર અનેક સંસ્થાઓ છે કે સેવા મંડળીઓ છે, એને પણ સાથે રાખી ગામના 5-25 આગેવાનો હોય એને સાથે રાખી આપે નક્કી કરવું જોઈએ કે કોણ સારો ઉમેદવાર છે એ લડે, અને એ લડે એટલે એના વિસ્તાર, એના 10 ગામ આવતા હોય, 12 ગામ આવતા હોય, એની ચિંતા કરે. આ લોકો હજુ પણ તમને નાની મોટી વાતોમાં ભરવીને ઉમેદવારો ઊભા કરશે. એટલે આ નક્કી એવું કરશે કે આ ગામની અંદર આ આગેવાન હોય તો આ કાલ તાલુકા લેવલે આવો ના જોઈએ, જિલ્લા લેવલે ના આવવો જોઈએ અને પ્રદેશની અંદર પણ કોઈ રજૂઆત ના કરે એવી આવડા વ્યવસ્થા કરવાના છે આવનારા દિવસોની અંદર. ત્યારે આ લોકોને તમને 5-50 હજાર આલીને જવાબદારી આપશે કે લો તમે લડો, હું આ ખર્ચા પેટે આપીશ. આવા ફોલ્ડરિયા ગામે ગામ આવવાના છે આવનારા દિવસોની અંદર. ત્યારે મારે આ જે કહેવું છે તમને કે આ 50,000 હોય કે એકાદ લાખ રૂપિયા કોઈ આપી જાય અને જિલ્લા પંચાયતની અંદર ઉમેદવારી ના કરતા, ના કરતા એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે તમે કોઈનાથી બી જયા છો ના કરતા એવું નથી કહેતો, પણ આ જે આગેવાનો છે, અમૂલમાં જોડાયેલા છે, સંઘમાં જોડાયેલા છે, જિલ્લામાં બેઠેલા જે છે, એ બધાની વાત કરું છું. અને તાલુકા લેવલે પણ આખી એમની એક ટોળકી ફરી રહી છે કે સારો ઉમેદવાર હોય અને સારો પૈસા ટકાથી સુખી હોય એને બદનામ કરો, એક આવું એમનું ષડયંત્ર ચાલી રહ્યું છે ત્યારે. અને લડાવશે અંદરો અંદર લડાવશે, એટલે કેવી રીતે લડાવશે હું પણ તમને ટૂંકી એક વિગત આપું કે ચૂંટણીની અંદર કોઈ સુખી હશે, પૈસે ટકે નહીં સુખી હોય, પણ ગામની અંદર જિલ્લાની અંદર આગેવાન હશે. એ આગેવાન એવો હશે કે 15એ 15 ગામમાં એનું વર્ચસ્વ હશે, પણ આ એમની સામે એવો એક ઉમેદવાર લાવશે અને એને કોઈને કોઈ રીતે પતાવવાનું કામ કરશે કે પાડી દો, એને કોઈ પણ રીતે હરવી દો એટલે આગળ જાય નહીં, એટલે મને આવું કરવાના છે. પણ સાથે સાથે મતદાર તમામ બહુ હોશિયાર છે, એટલે તમે જે અમૂલ સાથે જોડેલા, સંઘ સાથે જોડેલા, જિલ્લા તાલુકા સાથે જોડેલી આ ટોળકી, હું આ ટોળકીને કહેવા માંગુ છું કે આવનારા જિલ્લા પંચાયતની અંદર પણ તમે જે આયોજન કર્યું છે, આયોજન પૂર્વક અમે પણ અમૂલને ધ્યાને રાખી આવનારા દિવસોની અંદર પણ જિલ્લા પંચાયતની બધી સીટોની જ્યારે જવાબદારી લઈ અને કામ કરવાના છીએ, સાચો માણસ જિલ્લા પંચાયતની ચૂંટાય એની અમે ચિંતા કરવાના છીએ કે તમારી આ ખોટી વાતોમાં ના આવી જાય. અગર તમે એવું વિચારો કે આનું 5 વીઘા જમીન આ રોડ ઉપર હોય તો આ ભાઈને ચૂંટણી લડાઈ દો એટલે આ 5 વીઘા જમીન વેચાઈ જાય અને આ બાજુ આ ભાઈ ઘેર બેસી જાય, એવું આ તમે કરવા માંગો છો. એટલે મારે તમામ ખેડા જિલ્લાના, આણંદ જિલ્લાના અને મહીસાગર જિલ્લાના પશુપાલકો આણંદ અમૂલ ડેરી સાથે જોડાયેલા છે, ત્યારે આવનારા દિવસોની અંદર પણ આપ જિલ્લા પંચાયતની હશે, કોઈની થઈ, કોઈના થઈ તાલુકા પંચાયતની ચૂંટણી હશે, ત્યારે આપ ધ્યાન રાખજો. આ જે જિલ્લા પંચાયતમાં થવાનું છે એનું એ જ આવનારા જિલ્લા પંચાયતનું જેવું ઇલેક્શન પછી એટલે સરપંચમાં થવાનું છે, ત્યારે પણ આ ટોળકી એવી સક્રિય થઈ જવાની છે કે આ ગામની અંદર આ બે ભાગ પાડી દો, આવનારા વિધાનસભાની અંદર કઈ રીતે આપણે જીતી શકીએ. એટલે આમને તો મૂળ આ આખી ટોળકી ભાગ પાડવામાં જ સમજે છે. કોઈ એક સમાજ એક સંગઠિત થઈને આખું ગામ એક થાય એમાં એ રાજી નથી. એટલે આવનારા દિવસોમાં આ જિલ્લા પંચાયત પતશે એની તરત જ જે ગ્રામ પંચાયતો બાકી છે એની પણ ચૂંટણી થવાની છે, ત્યારે એની પણ આપણે ચિંતા કરીએ. મારે તો એક આપણા ફેસબુકના માધ્યમ દ્વારા હજુ પણ એક વાત એવી કરવી છે કે આ ટોળકીથી ખૂબ ચેતીને ચાલજો, તમારા આવનારા ભવિષ્ય, બાળકોનું પણ ભવિષ્ય જોઈને ચેતીને ચાલજો. ત્યારે આ ટોળકી અંદરો અંદર ગામે ગામ આગેવાનોને ઝઘડાવાનું બધું કામ કરશે આવનારા દિવસોમાં. આ 4-5 દિવસથી જે ચાલી રહ્યું છે ત્યારે મારે આજે ફેસબુકના માધ્યમ દ્વારા આ બે જણા બિનહરીફ થઈ ગયા એટલે એવું સમજે છે કે આખો અમે જિલ્લો ચલાવીએ છીએ. મહેરબાની કરી હજુ ચોથી તારીખે મતદાન થવા દો, હજુ 7 તારીખે રિઝલ્ટ આવવા દો, પછી ખબર પડશે કે આ મતદારોએ શું કર્યું. એટલે મહેરબાની કરીને બહુ હવામાં ના આવી જશો અને શાંતિથી કોઈને બીક મૂક્યા વગર પોતપોતાના સ્વયંભૂ મતદારો મતદાન કરે ચોથી તારીખે. અને આવો આપ સૌ સાથે મળી અમૂલ સાથે જોડાયેલા છો ત્યારે આ અમૂલનું હિત છે, ત્યારે આ ખોટી ટોળકી ગામે ગામ ફરતી થઈ છે એનું ધ્યાન રાખીએ. અને આવનારા દિવસોની અંદર આપ સૌ સાથે મળી અમૂલને જે રીતે આપ સૌએ જ્યારે આટલા બધા ઠરાવો આપ્યા છતાંય જો અમૂલના ચેરમેન હોય એમની ઊંઘ ના ઉડતી હોય, પછી આટલા બધા ઠરાવો આપણે આપ્યા છતાંય આ ટોળકી પાછી ગામે ગામ ફરવા માંડી અને પાછા ઠરાવો લઈ આવ્યા. આ 12 તારીખ જઈ, કાલે જઈ, એટલે એક મહિનો થવા છતાંય અમૂલની અંદર કોઈ પણ રીતે 135 જણા જે છૂટા કર્યા હજુ પણ એમને લીધા નથી. ત્યારે આ જિલ્લા પંચાયતની અંદર આ તમારે હજુ કહું છું ભોગવવું પડશે. મહેરબાની કરીને આ 135 લોકોને પાછા પરત લઈ લો નોકરીની અંદર. અમૂલનું જ્યારે ઇલેક્શન આવે ત્યારે તમારે જે રીતે લડવું હોય એ રીતે લડી લેજો, એ રીતે પણ અમે તૈયાર છીએ. પણ આ સંઘની ચૂંટણીમાં ખોટી કોઈને દમ મારી અને વાત ના કરતા મહેરબાની કરીને આવનારા દિવસોની અંદર આ ગામે ગામ આ તમામ દૂધ મંડળીના મતદારો છે ને, એ જ મતદારો જિલ્લા પંચાયતમાં મતદાન કરવાના છે પાછા, એટલે એવું ના સમજતા. એટલે મહેરબાની કરીને આવનારા દિવસોની અંદર પણ તમે જે કંઈ ગામે જાઓ, શાંતિપૂર્વક મારા તમામ મતદારોને હું અપીલ કરું છું કે આ દસે દસ બ્લોકની અંદર તમારા બાળકોનું જે હિત ઈચ્છતો હોય, જે વિચારતો હોય કે સારું થાય, આ પશુપાલકોના હિતની જ્યારે વાત થતી હોય ત્યારે એની જોડે રહેવું જોઈએ. ત્યારે દરેક આ દસે દસ તાલુકાનો અંદર જે કોઈ મતદારો મત આપવાના છે 4 તારીખે, ત્યારે એની સતત ચિંતા કરીએ. આવો આપ સૌ સાથે મળી ખેડા જિલ્લા સંઘની અંદર પણ અને સાથે સાથે જિલ્લા પંચાયતની અંદર, સાથે સાથે ગ્રામ પંચાયતની ઇલેક્શન હશે ત્યારે પણ આ ત્રણેય જિલ્લાની અંદર જ્યાં પણ મારી જરૂરિયાત હોય, કંઈ ખોટું થતું હોય તો પણ મારું ધ્યાન દોરજો, હું ચોક્કસપણે તમને મદદરૂપ થઈશ. આવનારા દિવસોની અંદર આ ચોર લોકો, આ ખોટી જે ટોળકી ફરી રહી છે ગામે ગામ, એમને એક સબક શીખવાડવો જ પડશે, તો જ આ ત્રણેય જિલ્લાની અંદર શાંતિપૂર્વક આખું વાતાવરણ જળવાઈ રહેશે. આ અંદર અંદર ભાગો પાડવાની વાત કરી રહ્યા છે ત્યારે આ મારે લાઈવ થવું પડ્યું છે. આપ સૌ તમામ પશુપાલકોના હિતમાં તમામ
ખેડા જિલ્લા ભાજપના યુવા નેતા, માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય, ક્ષત્રિય સમાજની એક આગવી ઓળખ ધરાવનાર, ક્ષત્રિય સમાજમાં પોતાની આગવી ઓળખ ધરાવનાર એવા કેસરીસિંહ સોલંકી સાહેબને આપ સાંભળી રહ્યા હતા. કેસરીસિંહ સોલંકી હંમેશા સ્પષ્ટ રીતે, નીડર રીતે અવાજ ઉઠાવે છે અને જ્યારે પશુપાલકોના હિતની વાત હતી ત્યારે 27/9/2024ના રોજ અમૂલની અંદર જે રીતે કેસરીસિંહ સોલંકીએ અવાજ ઉઠાવ્યો હતો તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને જે રીતે કેસરીસિંહ સોલંકી છેલ્લા કેટલા દિવસોથી અમૂલમાં જે રાજકારણ ગરમાયું છે તેમાં ખુલીને વિરોધ કરી રહ્યા છે અને પશુપાલકોના હિતની વાતો કરી રહ્યા છે. અને હવે આવનારા દિવસોમાં જ્યારે સહકારી સંઘની ઇલેક્શન આવી રહી છે ત્યારે કેસરીસિંહ સોલંકીએ પણ આમાં ઝંપલાવ્યું છે અને હવે આવનારા દિવસોમાં ખેડા જિલ્લાનું રાજકારણ જબરદસ્ત ગરમાવાનું છે. એક બાજુ ચરોતરના કેટલાક નેતાઓ સાથે અમિત શાહ મુલાકાત કરી છે દિલ્હી ખાતે અને હવે આવનારા દિવસોની અંદર અમૂલનું રાજકારણ પણ ગરમાશે અને જિલ્લાનું, સમગ્ર જિલ્લાનું, ખેડા જિલ્લો હોય, મહીસાગર જિલ્લો, આણંદ જિલ્લાનું, ત્રણેય જિલ્લાનું સહકારી ક્ષેત્રે રાજકારણ જબરદસ્ત ગરમાવાનું છે એ વાત તો નક્કી જ છે.